પંચાવન વર્ષથી મેળાનો આનંદ ઉઠાવતા વરિષ્ઠ નાગરિક સાથે સંવાદ.
છેલ્લા કેટલાય વર્ષોથી કચ્છના પાટનગર ભુજ શહેર મધ્યે ભાતીગળ લોકમેળા સાતમ આઠમના મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે કેટલાય એવા વરિષ્ઠ નાગરિકો છે કે જેઓ છેલ્લા કેટલાય વર્ષોથી આ મેળાનો આનંદ માણવા માટે આવતા હોય છે. ત્યારે અમારી ટીમ દ્વારા ભુજના એક વરિષ્ઠ નિવૃત્ત પત્રકાર સાથે વાત કરવામાં આવી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આજે મારી ત્રેસઠ વર્ષની વય છે અને હું જ્યારે છ વર્ષનો હતો ત્યારથી સતત આ મેળાનો આનંદ માણવા માટે આવું છું અને ચોક્કસપણે પરિવારજનો સાથે અમે તેની મુલાકાત પણ લેતા હોઈએ છીએ. અને તેઓ જણાવી રહ્યા છે કે હમીરસરની શોભા તો અનન્ય છે, પરંતુ જ્યારે સાતમ આઠમનો મેળો યોજાતો હોય છે ત્યારે હમીરસરની શોભામાં ઓર અભિવૃદ્ધિ થતી હોય છે. ત્યારે આ વિશે જણાવી રહ્યા છે ભુજના નિવૃત્ત વરિષ્ઠ પત્રકાર, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
હું નિમિષ છે વોરા અને આમ પત્રકાર છું ને કચ્છ મિત્રમાંથી નિવૃત્ત થયો છું ચારેક વર્ષથી. અત્યારે મારી ઉંમર ત્રેસઠ વર્ષ છે. હું લગભગ છ સાત વર્ષની ઉંમરથી આ મેળામાં આવતો રહ્યો છું. પહેલાં અમે ગામમાં રહેતા ધરતીકંપ પહેલાં, એટલે મેળો ઘર આંગણે હતો. હવે દૂર થયા તેમ છતાં પણ મેળાનું એક આકર્ષણ આખા ભુજને રહેલું છે, આસપાસના વિસ્તારને પણ. હમીરસર તળાવનું એક અહીં મહત્વ ઘણું છે, એને કાંઠે જ આ મેળો થાય છે. બાકી આ રસ્તો જ છે, આમ બીજું કોઈ અહીંયા કને રોડ ઉપર માણસો ફરવા પણ અહીંયા આવે છે અને ઘણી વખત વરસાદને કારણે મેળા બગડે છે, છતાંય માણસોને એક આકર્ષણ છે અને એક ભુજની મજા છે. અને આ મેળો સદાય આમ ને આમ જોવા મળે હજી ઘણા વર્ષ એવી આપણે આશા આશા રાખું છું.